છું જિજ્ઞાસા. કેન્દ્રીય ગૃહમંત્રી Amit shah આજે ahmedabadના પ્રવાસે છે, ત્યારે ahmedabadમાં કેન્દ્રીય ગૃહમંત્રી વિવિધ વિકાસના કામનું લોકાર્પણ કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી આજે સોલામાં જીએમઈઆરએસ ખાતે ટેલી રિહેબિલિટેશન સાઉન્ડ પ્રૂફ રૂમનું લોકાર્પણ કરશે. સાથે ગોતામાં આધુનિક શાક માર્કેટ અને ભાડજમાં પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરશે. જે બાદ બપોરે સાણંદમાં ધારાસભ્યના કાર્યાલયનું ઉદ્ઘાટન કરીને જનસભાને સંબોધન કરશે. આ સાથે શાહીબાગમાં પોલીસ કમિશનર કચેરીનું લોકાર્પણ કરશે અને રાત્રે 8:45 કલાકે જીએમડીસી ગ્રાઉન્ડમાં વાઇબ્રન્ટ ગરબા મહોત્સવ ખુલ્લો મૂકશે. Amit shah આજે ગુજરાત પ્રવાસે છે, ત્યારે આજે વિવિધ વિકાસના કાર્યોનું લોકાર્પણ કરશે, તો રાત્રે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે વાઇબ્રન્ટ મહોત્સવને પણ ખુલ્લો મૂકશે. સાણંદમાં એમની જનસભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ભાડજ તળાવ અને એએમસીના વિવિધ વિકાસલક્ષી કાર્યક્રમનું લોકાર્પણ અને ઉદ્ઘાટન આજે Amit shah કરશે, તો સાણંદ ખાતે ધારાસભ્ય કાર્યાલયનું લોકાર્પણ કરી અને જાહેર સભાને સંબોધન પણ કરવાના છે.